નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો યૌન શોષણના કેસમાં આજીવન કેદની સજા કાપી રહેલા આસારામને ફ્લાઇટ દ્વારા સારવાર માટે મહારાષ્ટ્ર મોકલવામાં આવ્યા હતા. આસારામને રાજસ્થાન હાઈકોર્ટમાંથી સાત દિવસની સારવાર માટે પેરોલ મળ્યો છે. જી હા મિત્રો, આસારામને સારવાર માટે આજે જોધપુરથી મુંબઈ લાવવામાં આવ્યા હતા. આ દરમિયાન આસારામને ફ્લાઇટમાં કોઈ મુદ્દે પોલીસ પર ગુસ્સે થતા જોવા મળ્યા હતા. ઇન્ડિગો ફ્લાઇટની અંદર આસારામનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં તે પોલીસ કર્મીઓ પર ગુસ્સે થતા જોવા મળ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આસારામ બાપુને બળાત્કારના કેસમાં કોર્ટે દોષિત ઠેરાવ્યા હતા. તેમનો પુત્ર નારાયણ સાંઈ પણ બળાત્કારના કેસમાં જેલમાં છે. જોધપુર સેન્ટ્રલ જેલમાં બંધ આસારામ બાપુ મંગળવારે સારવાર માટે મહારાષ્ટ્ર ગયા હતા. જી હા મિત્રો, હાલમાં આસારામ બાપુને જોધપુર હાઈકોર્ટમાંથી સારવાર માટે પેરોલ મળ્યો છે. તો આસારામ ઇન્ડિગોની રૂટીન ફ્લાઇટના ટેક ઓફ થયા બાદ જોધપુર પોલીસ કમિશનર ઇન્ડિસ્ટના એરપોર્ટ સ્ટેશન ઓફિસર હનુમાને જણાવ્યું હતું કે આસારામને સેન્ટ્રલ જેલમાંથી કડક સુરક્ષા હેઠળ એરપોર્ટ લાવવામાં આવ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સેન્ટ્રલ જેલમાંથી નીકળ્યા બાદ એમ્બ્યુલન્સ આસારામને લઈ જવા રવાના થઈ હતી, પરંતુ આસારામને ફ્લાઇટમાં ચડતાની સાથે જ પોતાના તેવર દેખાડ્યા હતા. આસારામને તેમની જૂની સ્ટાઇલમાં જોવા મળ્યા હતા. આસારામ પોલીસ કર્મચારીઓ અને સમર્થકોને નિર્દેશન આપતા જોવા મળ્યા હતા, જેમનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.